સગા સંબંધી અને આવેલા મહેમાનોથી હોલ ભરાઈ ગયો હતો. બ્રાહ્મણ સપ્તસદીના મંત્રોચ્ચાર કરી રહ્યો હતો. દુલ્હા અને દુલ્હનમાં સજ્જ વંશ અને પ્રાચી આજે જીવનસાથી બનીને નવા સંસારમાં ડગ મૂકવાના હતા. ત્યાં બ્રાહ્મણે કહ્યું, કન્યાદાન કરવા કન્યાના mata pita આવી જાય. પિયુષભાઈ અને અનિતાબેન મંડપમાં આવ્યા, પણ અચાનક બધાની વચ્ચે તેમણે જે કહ્યું એનાથી આખા હોલમાં જાણે કે સન્નાટો છવાઈ ગયો. પપ્પા, લગ્નના દિવસે બધા વચ્ચે આવી મજાક સારી નથી લાગતી, બધા ગભરાઈ ગયા છે. પ્રાચીએ પપ્પાને હળવાશથી કહ્યું, પ્રાચી, આ મજાક નથી, હું સાચું કહું છું, અમે તારા સાચા મા બાપ નથી. ને સાથે જ પ્રાચી અને વંશ ન ધારેલા જવાબથી ઊભા થઈ ગયા. મમ્મી પપ્પા આવું કેમ બોલે છે? પ્રાચીને વિશ્વાસ ન બેસતા મમ્મીને પૂછ્યું, તારા પપ્પા સાચું કહે છે પ્રાચી, અમે તને ઉછેરી જરૂર છે, પણ તને જન્મ આપી આ દુનિયામાં લાવનાર અમે નથી. અનિતાબેને પ્રાચી સામે જોઈને કહ્યું, તો અત્યાર સુધી તમે આ વાતને શા માટે છુપાવી રાખી? તમે પહેલાં પણ કહી શકતા હતા. હા બેટા, 24 વર્ષ આ સત્ય અમે છુપાવી રાખ્યું, કેમ કે તને જન્મ આપનાર માં જેનિશાને તને છોડીને જતા પહેલાં કહ્યું હતું કે તને આ વાતની ખબર ના પડવી જોઈએ. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઈક કરીને ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. પણ આજે કન્યાદાન કરતી વખતે ફરીવાર અમને અનાથ થયાનો અહેસાસ થાય છે અને તને જન્મ આપનાર માનો ચહેરો દેખાય જાણે હું તેમને હક ચીનવી રહ્યો હોઉં એવું દેખાઈ રહ્યું છે, જેને મજબૂરીમાં તને ન ઈચ્છવા છતાં મૂકીને જવું પડ્યું હતું. આજે જ્યારે તારા લગ્ન થઈ રહ્યા છે ત્યારે સામા પક્ષની સામે હું પણ કંઈ સત્ય છુપાવીને રાખવા માંગતો નથી. પિયુષભાઈને શર્મિંદા થતાં કહ્યું. અને એ સાથે જ આખા લગ્ન માહોલમાં જાત જાતની ચર્ચાઓ શરૂ થઈ ગઈ. દીકરીના લગ્ન વખતે આ શું સૂઝ્યું? જાણે કયા ખાનદાનનું લોહી હશે? મારા આવા સંસ્કાર હતા તો છોકરીમાં શું હશે? કાળા કામ કર્યા હોય તો છોકરીને મૂકવાનો વારો આવે. લગ્ન પહેલાં માં બની તો ઘરમાં એ કાઢી મૂકી હશે. હવે તો રામ જાણે સામેવાળો છોકરો લગ્ન કરશે કે કેમ. થોડીવાર વિચારીને પછી પ્રાચીએ વંશની સામે જોતા કહ્યું, વંશ, સત્ય તારી સામે છે, જે હું તારી સાથે આજે જાણું છું, જે સાંભળ્યા પછી મારો સ્વીકાર કરવો કે નહીં એ વિચારવાનો પૂરો હક છે તને. તારો નિર્ણય મને કબૂલ રહેશે. પ્રાચી, હું તારા કુળ, જાતિ કે ખાનદાનને નહીં, તને પ્રેમ કરું છું અને તને અત્યારથી જ મારી પત્ની માનું છું. વંશે પ્રાચીનો હાથ પકડીને કહ્યું, પણ વંશ, સત્ય જાણ્યા પછી હું મારા મા બાપને જોવા માંગુ છું. ઈચ્છું છું કે મારા લગ્નમાં તેઓ બધાની સામે હાજર હોય. હવે જ્યાં સુધી હું મારા જન્મ આપનારા, દુનિયામાં લાવનાર મારા મા બાપને શોધી નહીં કાઢું ત્યાં સુધી હું લગ્ન નહીં કરું. હું તારી સાથી છું પ્રાચી, તારી આ શોધમાં. અને એ સાથે જ વંશે જાહેર કર્યું કે આજથી પ્રાચી મારી પત્ની છે, પણ અમારા લગ્ન જોવાની તમારી ઈચ્છા અમે હાલ પૂરી નહીં કરી શકીએ, એ માટે તમારે થોડી રાહ જોવી પડશે.
તમે બધા જમીને જઈ શકો છો. વંશ, thank you so much, આટલા બધા લોકોની વચ્ચે મને સાથ આપવા બદલ. તારું દિલ ખરેખર મોટું છે. તને જીવનસાથી તરીકે પામીને હું સાચે નસીબદાર છું, કેમ કે તું સાચી છે પ્રાચી. ચાલ હવે તારી શોધ આરંભી દઈએ. બીજા દિવસે બંને પપ્પાના કહેવા મુજબ જેનિસાના પિતા પુણેમાં એક ઇન્કમ ટેક્સ અધિકારી હતા, એટલે શોધવું અઘરું નહોતું. પુણેની ઇન્કમ ટેક્સ અધિકારીની ઓફિસમાં તપાસ કરી. તે દરમિયાન એક ભાઈએ જણાવ્યું કે તેઓ લગભગ 2 વર્ષ પહેલાં જ હાર્ટ એટેકથી મૃત્યુ પામી ચૂક્યા છે. સાથે એ પણ જણાવ્યું કે કદાચ એ સમયે તેમની પુત્રી જરૂર આવી હશે. તમે તેમના રિલેટિવને મળો, કદાચ તેઓ જરૂર જાણતા હશે. આખરે તેમના ઘરે જતા જેનિસાની ભાભી મળી. તેણે તો રીતસર પ્રાચી અને વંશને તુચ્છકારીને કાઢી મૂક્યા કે એ મનહૂસની દીકરીના પગલાં પણ અહીં ના જોઈએ. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઈક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. ત્યાં પણ નિરાશા હાથ ધરી આખરે બહાર બેસેલા પ્યુને જણાવ્યું કે જેનિસા મેમ પિતાના મૃત્યુ વખતે આવ્યા હતા. તેમણે મને એટલું જણાવ્યું હતું કે તેઓ નીલગિરીના કોઈક જંગલ જેવા વિસ્તારમાં એક આશ્રમ છે, ત્યાં અનાથ બાળકોની સેવા કરે છે, જે માનસિક રીતે અસ્વસ્થ હોય. બીજું કંઈ જણાવ્યું નથી. પ્રાચી અને વંશે તરત જ નીલગિરીની ટિકિટ કરાવી નાખી અને ત્યાં પહોંચ્યા. ત્યાં બહાર જ બોર્ડ માર્યું હતું, સેવા સંસ્થા નીલગિરી. વંશે અંદર એક ભાઈને જણાવ્યું કે તેઓ જેનિસા મેમને મળવા માંગે છે. અંદર જઈને જોયું તો એક 40એક વર્ષની લાગતી એક સ્ત્રી એક બાળકને ખવડાવી રહી હતી, જે સતત રોઈ રહ્યું હતું. થોડી વારમાં એ બાળક પણ શાંત થઈ ગયું. તમને મળવા માંગે છે, એ ભાઈએ જેનિસા બેનને કહ્યું. હા બોલો, શું કામ હતું? મારે એક સમસ્યા છે. મારી મા મને જન્મ આપીને મને બીજાને સોંપીને જતી રહી હતી. એમને હું શોધી રહી છું, તો એમાં હું શું કરી શકું બેટા? મને સાચવી જ નહોતા શકવાના તો જન્મ શા માટે આપ્યો? તેમની છોકરીનું શું થશે એ જોવાની તસદી સુદ્ધા નહીં લીધી. હવે તું જ કહે કે હું કઈ રીતે શોધું તેમને? તમે ચાહો તો એમને હમણાં જ શોધી શકો છો. એ કઈ રીતે? કેમ કે એ નિર્દયી તમે જ છો જે તેમની છોકરીને મૂકીને ચાલ્યા ગયા. મારે સાચી વાત સાંભળવી છે કે એવું તો શું કારણ હતું કે તારે એક નવજાત શિશુ એટલે કે મારો ત્યાગ કરવો પડ્યો? જેનિસાએ કહ્યું, સૌથી પહેલાં તો ખૂબ ખૂબ આભાર ઈશ્વરનો કે જેને મારી પુત્રી સાથે એકવાર મિલન તો કરાવ્યું. પણ મેં ક્યારેય નહોતું વિચાર્યું કે મારું સંતાન તેની માને આ રીતે શોધતા આવી જશે. તું સાચી વાત સાંભળવા માંગે છે ને? તો સાંભળ. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઈક કરી દો. તારા જન્મ પહેલાં હું અને મારા મિત્રો સાથે રાજસ્થાન ફરવા ગઈ હતી. તે દરમિયાન અમારી સાથે એક ગાઈડ હતો. યુવાન અને ભૂરી આંખોવાળો સોહમ મને જોતા જ ગમી ગયેલો અને સાથે તેની આવનાર લોકો સાથે વાત કરવાની કળા, મારી યુવાનીની ઉંમર કે જેમાં હું તેના પર ફીદા થઈ ગઈ. કદાચ હું પણ તેને ગમવા લાગી હોઈશ કે મારામાં વધુ ધ્યાન આપતો, વધુ વાતો પણ મારી સાથે કરતો. એ દરમિયાન સોહમે મને કહ્યું કે તેને હું ગમું છું ને?
અજાણતા અમારી વચ્ચે સંબંધ બંધાઈ ગયો. પછી તો હું પાછી પુણે આવી ગઈ. આ વાતને લગભગ થોડા દિવસ વીત્યા હશે ત્યાં ખબર પડી કે હું પ્રેગ્નેન્ટ છું. મારા જમીન તળેથી ધરતી સરકી ગઈ. મેં સોહમને ફોન કર્યો અને આ વાત જણાવી તો તેને જ કહ્યું, એનાથી તો મને આંખે જ અંધારા આવી ગયા. તેના લગ્ન નાની ઉંમરમાં જ થઈ ચૂક્યા હતા અને એક સંતાન પણ છે અને હવે એ ઈચ્છે તો મને અપનાવી શકે તેમ નથી અને ના મારા સંતાનને તેનું નામ આપી શકે. હવે કરવું શું? જે સમાજમાં લગ્ન પહેલાંના સંતાનનો જ સ્વીકાર નથી ત્યાં પતિ વગર બાળકને જન્મ આપવો અને એ પહેલાં લગ્ન પહેલાં એ સમાજમાં હવે એક જ વિકલ્પ હતો, સન. પણ હું મારા ભૂલની સજા મારા સંતાનને આપવા નહોતી માંગતી. આખરે એ મારા શરીરનો પણ અંશ છે, એ મારું પણ સંતાન છે અને આ બધામાં તેનો શું વાંક છે? એને આ દુનિયામાં આવતા પહેલાં જ અલવિદા કહી દેવું પડે. આપણી મજા બીજાની સજા તો ન બનવી જોઈએ. મારે ઘરે આ કહેવી જરૂર હતું. હું જાણતી હતી કે મારાથી ભૂલ થઈ છે, પણ એક જીવને મારીને હું બીજી ભૂલ કરવાની હતી, એ પણ સમાજના ડરથી. જો હું મારા સંતાનને જન્મ આપવા ચાહું છું તો મારે સમાજથી ડરવાની શું જરૂર છે? પપ્પાએ મને કહ્યું, જો તારે અહીં આ ઘરમાં રહેવું હોય તો તારા આ પાપનો નિકાલ કરી આવ અને કા આ ઘર છોડીને જતી રહે. હું પપ્પાની ભાવના સમજતી હતી કે મેં ભૂલ કરી છે, પણ મને તો સમજો હું શું ઈચ્છું છું. મારી ભૂલ હું સુધારવા માંગુ છું. એક છોકરી બાળકને પોતાની ઈચ્છાથી જન્મ શા માટે ન આપી શકે? જો સંતાન લગ્ન પછી થાય અને પિતાનું મૃત્યુ થાય તો પણ એકલ પંડે ઉછેરનારી સ્ત્રીઓ છે. ફરક એટલો માત્ર છે કે તેમણે લગ્નના ફેરા ફર્યા હતા અને મેં નથી ફર્યા. શું માત્ર આ કારણથી હું એક જીવની બનું? જે ચીજમાં બંને સ્ત્રી પુરુષ સહભાગી હોય તો આખા દોષનો ટોપલો સ્ત્રી ઉપર શા માટે? શું આ ભૂલ એટલી મોટી છે કે એની માટે સ્ત્રીએ એનો જીવ આપી દેવો પડે અથવા તો કોઈકનો જીવ લઈ લેવો પડે? ના, હું આ નહીં કરું. હું મારા સંતાનને જન્મ આપવા માંગતી હતી, ચાહે ગમે એ થઈ જાય. મારે ઘર જ શા માટે ન છોડવું પડે, પણ મારી ભૂલની સજા બીજાને ભોગવવા નહીં દઉં. અને આખરે મેં ઘર છોડી દીધું. મારી પાસે એવું કોઈ જ ન હતું જે મને સાથ આપે. મારા મિત્રોએ પણ મને મદદ કરવાની ના પાડી દીધી. એક કુંવારી માને કોઈ પોતાના ઘરમાં સહારો આપવા પણ તૈયાર નહોતા. જાણે દુનિયાભરની ભૂલ મેં જ કરી હોય. શું બાળકને નાખી આ વાત છુપાવી દેવાનું કૃત્ય મેં નથી કર્યું? એની આ સજા હતી. છેવટે થાકીને હું મંદિરમાં બેસીને રડતી હતી ત્યારે નસીબ જોગ ત્યાંથી પસાર થતા એક દંપતીએ મારો હાથ ચાલ્યો. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઈક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરો. જાણે ખુદ ઈશ્વર જ મારી મદદ કરવા ઈચ્છતો હોય એમને ત્યાં મેં મારા શરીરના અંશને જન્મ આપી અને નિસંતાન દંપતીના હાથમાં મારું સંતાન મૂક્યું. એમાં મારો કોઈ સ્વાર્થ નહોતો બેટા. બધા તારી મશ્કરી કરે, તને આખી જિંદગી તારા માથે પણ મારા કરેલા ભૂલનો ઓછાયો ફર્યા કરત. હું તને એક સારું વાતાવરણ, સારું શિક્ષણ અને મા બાપ બંનેના નામ આપવા ઈચ્છતી હતી, જે મારા વડે શક્ય નહોતું. હું નહોતી ઈચ્છતી કે લોકોની ટીકાઓને ભોગ તારે બનવું પડે કે તું મારા કાળા કર્મનું ફળ છે. મને થયું કાલે સવારે મારું સંતાન મોટું થઈને તેને જન્મ આપવા પર જ અફસોસ ન કરે. આ સમાજના ડરને લીધે હું તને મારી પુત્રી, મારા લોહી તરીકે સ્વીકારી ન શકી. ન જાણે એવા કેટલાય મા બાપ હશે આ દુનિયામાં જ કે જેમને સમાજ અને લોકો શું કહેશે એ ડરથી પોતાના સંતાનથી દૂર રહેવું પડતું હશે. અને પછી હું હંમેશ માટે પુણે છોડીને અહીં આવી ગઈ કે અનાથ, માનસિક રીતે બીમાર મગજના બાળકોની માં બનીને સેવા કરવા. તને આ વાતની ક્યારેય ખબર ન પડે અને તું દુઃખી ન થાય અને મારું પ્રાયશ્ચિત કરવા. માં, મને ગર્વ છે કે હું તારી દીકરી છું. અત્યારે જ્યારે લોકો બાળકને જન્મતા પહેલાં જ નાખે છે, એવા સમયમાં તે કોઈનું વિચાર્યા મને જન્મ આપ્યો, આ દુનિયામાં લાવી. બાકી અત્યારે મેડિકલમાં ગોળીઓ ખરીદનાર કેટલાય છે અને સર્વે પણ ધ્રુજાવી નાખે એવા આવે છે. ન જાણે કેટલાય સંતાનો અને મા બાપ પોતાની ભૂલની સજા પોતાના લોહીથી દૂર કરીને ભોગવતા હશે. સત્ય લોકો સામે કહી શકતા હોય, પોતાના સંતાનને લોકો સામે સ્વીકારી નહીં શકતા હોય કે આ મારો દીકરો કે દીકરી છે, બસ એ માટે કે લોકો શું કહેશે. જેમાં સ્ત્રીઓના કિસ્સા પણ ઓછા નથી. ઘણી સ્ત્રીઓ પોતાની આ ભૂલને બાળકને મારીને છુપાવે છે. પ્રાચીએ પોતાની માને ભેટીને કહ્યું, હા બેટા, કુંવારી માનો પ્રવાસ સમાજે આવો જ ચિતર્યો છે કે ભૂલની સજા તેને પોતાનો કે ગર્ભમાં રહેલા બાળકનો જીવ આપીને ભોગવવી પડે છે. એના લીધે ઘણા બાળકો એવા પણ છે જેમણે મા બાપ હોવા છતાં અનાથ આશ્રમમાં રહેવું પડે છે, તેમને પ્રેમ પણ નથી પામી શકતા. શું આમ જ ચાલતું રહેશે કે લોકો આ વિશે પણ કંઈક વિચારશે? સહમતિ બેની હોવા છતાં ફસાય છે માત્ર સ્ત્રી. શા માટે? કેમ કે કુદરતે જન્મ ધારણ કરવાની શક્તિ માત્ર સ્ત્રીને આપી છે, એ તેમની ભૂલ છે? શું આ ભૂલ એટલી મોટી છે કે ઈશ્વરે આપેલી આ અનમોલ જિંદગીનો પ્રવાસ ટૂંકાવવો પડે? શા માટે સમાજમાં મોભાભેર ઇજ્જતભરી જિંદગી એક કુંવારીમાં ન જીવી શકે? સ્ત્રી જ બલિ શા માટે આપે? કદાચ લોકોનું વલણ બદલાય અને એ સ્ત્રીને પ્રેમની નજરથી જોતા શીખે, તેને ઇજ્જત આપે તો ઘણા કિસ્સા ઓછા થઈ જશે. ઘણા બાળકોને અનાથ આશ્રમમાં મા બાપથી દૂર રહેવું નહીં પડે. એક માએ પોતાના સંતાનને સમાજની સામે છુપાઈને નહીં રાખવું પડે. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઈક કરી દો. લોકોના વિચાર બદલવાની શરૂઆત ત્યારે જ થશે માં, જ્યારે આપણે પગલું ભરીશું. આજથી બધા સામે, સમાજની સામે હું તને સ્વીકારીશ. આ એ જ મારી જન્મદાતા માં છે, જેના લગ્ન પહેલાંનું હું સંતાન છું. પણ અફસોસ એ છે કે સમાજના લોકોના ડરથી મને મારી માએ જન્મ તો આપ્યો પણ નામ ન આપી શકી, જે નામ હવે હું તેમને આપીશ. બધાની વચ્ચે હું મારી માને સ્વીકારીશ. જિંદગીની સાથે જ ચાલતો આપણો પ્રવાસ, જ્યાં ગમે ત્યારે ગમે તે ઘડીએ ક્યારે પણ અકસ્માત રૂપી મુશ્કેલી આવી શકે છે. જરૂર નથી કે સાચેમાં અકસ્માત થાય, એવી કોઈ ઘટના પણ બને કે જે અકસ્માત જેટલી જોખમી પુરવાર થાય. જીવનમાં રોજ બનતા અણધાર્યા બનાવો પણ સારી કે ખરાબ બાબતો સાથે લઈને જ પ્રવેશે છે. દોસ્તો, આ કહાની અમારી ટીમ દ્વારા સખત મહેનત કરીને બનાવવામાં આવે છે, જેના બદલામાં અમને કંઈ મળતું નથી. જેથી કરીને તમે જો અમને મદદ કરવા માગતા હો તો સુપર કરજો અથવા 99741 36328 પર રૂપિયા 5થી માંડીને જેટલા મુકાય તેટલી મદદ ફોનપે દ્વારા કરજો. આ નંબર દોસ્તો નોંધી લેજો. વધારાની રકમ અમે સેવા કાર્ય માટે ઉપયોગ કરીશું. જય શ્રી રામ. ધન્યવાદ તમારો. તમે દાતાર છો, દાન આપજો.